વેદ વ્યાસજીએ પુત્રેષણા જાગી. વેદ વ્યાસજીને એમ થયું કે જો એક દીકરો હોય ને તો એને હું આ ભાગવત સોંપું અને ભાગવતને વેચે નહીં વહેંચે. એટલે વેદ વ્યાસજીએ ભગવાન શિવનું આરાધન કર્યું. જો વાત અહીંયા બહુ સમજવા જેવી છે, એક એક વાત નાની નાની. બીજા કોઈ દેવતાનું આરાધન કરીને એને પ્રસન્ન નથી કર્યા. કોને પ્રસન્ન કર્યા? તો કે શિવ. કથા માટે પસંદગી કેને ઉપર ઉભારી? તો કે ભગવાન શિવ. કારણ કે ભગવાન શિવ છે ને એ વૈરાગી દેવ છે. વૈરાગ્યમાં રહેવા વાળા જગત છે ને જેનો અસ્વીકાર કરે ને એનો બધાનો ભોળાનાથ સ્વીકાર કરે. ઝેર આપણે પી હકવી ગયો, ભોળાનાથ પી જાય. પછી ધતુરાનું ફૂલ કોઈ માળા બનાવીને પહેરી કોઈ દી, ભોળોનાથ સ્વીકારે. પછી માણસ મરે તે મૂકવા તો કે ભોળાનાથના મંદિર. ભગવાન ભોળાનાથની જ્યારે લગ્ન થયા જાન જોડાણી ને ત્યારે ભૂતોન પ્રેતોન ડાકીની શાકીની વેતાલ ને કુષ્માન ને ખવી કેટલા બધા જેનો જેનો જગતમાં કોઈએ સ્વીકાર નથી કર્યો, ભોળાનાથે બે હાથ ખુલ્લા મૂકીને કીધું છે વજાવ. જેને કોઈ ન સ્વીકારે એને મારો મહાદેવ સ્વીકારે. વૈરાગી દેવ ભગવાન શિવ. એટલા માટે શિવજીને કીધું કે આપ કૃપા કરો, કારણ કે આ શાસ્ત્ર તો છે ને ભાઈ, ભાગવત એવું છે, એ યોગીને જ પચે, ભોગીને પચે નહીં. શિવજીનું આરાધન કર્યું, શિવજી પ્રસન્ન થયા. શંકર ભગવાન સ્વયં સુખદેવજીનું રૂપ લઈ અને વ્યાસજીને ત્યાં અવતર્યા છે. સુખદેવજી નું આગમન થયું, પણ સુખદેવજી મહારાજ છે ને એ ભાગવતમાં લખ્યું છે પૂર્ણ નિર્વિકારી, જન્મતાની વેત જ આ સુખદેવજી ચાલવા લાગ્યા છે. સુખદેવજી ચાલવા લાગ્યા, સુખદેવજી ચાલતા ચાલતા જવા લાગ્યા ત્યારે વ્યાસજી અવાજ કરે કે હે પુત્ર ઉભો રે, હે દીકરા ઉભો રે, મેં ભગવાનનું યજન કરી અને તારી પ્રાપ્તિ કરી છે, મારે તારું થોડું કામ છે. હે પુત્ર, હે પુત્ર આમ કહે ને ત્યારે સુખદેવજી નથી બોલ્યા, પણ સુખદેવજી વતી વૃક્ષોએ જવાબ આપ્યો છે. સુખદેવજી એમ કહે છે, પિતાજી અહીંયા કોઈ કોઈનો પુત્ર નથી, અહીંયા કોઈ કોઈનો પુત્ર નથી, કોઈ કોઈનો પિતા નથી. આ જન્મમાં હું તમારો દીકરો બન્યો, ગયા જન્મમાં હું તમારો બાપ હતો, તમે મારા દીકરા. આ ઋણાનુબંધનના સંબંધો છે મારા વાલા. અહીંયા કોઈ કોઈનો દીકરો આપણને સાંભળવામાં સારું ન લાગે ભાઈ.
જ્યાં સુધી તમારા પોતાના પ્રત્યે તમારા ઋણાનુબંધન હશે ત્યાં સુધી એ તમારા દીકરા દીકરીઓ વવારું તમારી સાથે રહેશે. અને જે દિવસે ઋણાનુબંધન પૂરું થઈ જશે એટલે તમને મૂકીને એ એના પંથે સીધા આવી જશે. આપણે રોકવા હોય તો એ રોકાય નહીં હો. કેમ? તો કે ઋણાનુબંધન પૂરું થઈ જાય. અને આપણે એવો શોખ કરીએ કે ભાઈ મારો દીકરો મારી ભેગો રહેતો નથી, મારો દીકરો બહાર રહે છે. પણ યાદ રાખવાનું કે ઋણાનુબંધન છે ત્યાં સુધી આપણી સાથે.